સોમાભાઈ જમવા મારા મિસિસ સરપંચ છે ખરેખર એક આમ આદમી પાર્ટીનું ષડયંત્ર હતું જે હકીકત આપણે માર્કેટિંગ હેડમાં જે સભા થવાની હતી અને હળદરના કાચા માર્ગથી રાજુ કરપડાની આવ્યા અને ત્યાં લાઈવ મિટિંગ શરૂ થઈ ગઈ એના હિસાબે પબ્લિક ભેગી થઈ ગઈ અને આ બનાવ બન્યો છે જે પંચાયત કોઈ મંજૂરી અરે બિલકુલ નહીં લીધેલી અમને ખ્યાલ પણ નથી હળદર ગામના લોકોને ખ્યાલ પણ નથી આ તો જે હળદરના લોકો જે સભા શરૂ થઈ ગઈ સ્વાભાવિક છે કે આજુબાજુના ઘરવાળા જોવા ગયેલા છે અને એવી રીતે જે પોલીસે અટકાયત કરી છે તો હું પોલીસને એવી વિનંતી કરું છું કે નિર્દોષ વ્યક્તિને છોડી છોડીને કે તમે તમારી હાજરી હતી ત્યાં નહીં બિલકુલ નહીં

તંત્ર ઉપર પહેલાં પથ્થરમારો થયો અને પોલીસ લોકોએ આવીને શાંત પાડવાની કોશિશ કરીશ તમારા ગામના કેટલા લોકોની એવી વાત છે કે અમારા નિર્દોષ લોકોને પોલીસ પકડી ગઈ છે શું શું આ ચોક્કસ નિર્દોષ લોકોને પકડી ગયા છે પણ એ પોલીસ તપાસ કરવા લઈ ગયેલા છે તો હું એવી આશા રાખું છું કે ગુનેગાર હોય રહી ન જાય અને નિર્દોષ છૂટી જાય એવી પોલીસ તંત્રને માંગ કરું છું હોય શકે છે કે રાજકીય આયોજન આયોજન હોઈ શકે કારણ કે જો ખેડૂતનો હકીકત મુદ્દો હોય તો આવમસામા બેઠીને બેસીને ચર્ચા કરી લેવી જોઈએ આવી રીતે ઉશ્કરાટજનક સભા યોજીને મારા અડધર લોકોને બહુ હેરાન થયા છે આ બાબતે